આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા એવા સમારંભ પ્રમુખ અને અતિથિ મહાનુભાવોને બિરદાવવાનો સમય આવ્યો છે. રાઘવજી મામા અને દેવુ કાકા, ખાસ આ સાંભળજો. લકીરે તો હમ સબકી ખાસ હૈ, લકીરે તો હમ સબકી ખાસ હૈ, ક્યોંકિ હમ સબ દેશિયાણી પાબુ દાદા કે દાસ હૈ. એવા પાબુ દાદાના પરમ ભક્ત, સચ્ચા માતાના દાસ અને દેશિયાણી પરિવારના પ્રમુખ એવા આજના કાર્યક્રમના સમારંભ પ્રમુખ શ્રીમાન દેવજીભાઈ ગોવર ગડા અને તેમના ધર્મપત્ની મંજુલાબેન દેવજી ગડાને આપણે વાજતે ગાજતે મંચ ઉપર લઈ આવીએ અને વિનંતી કરીશ સંસ્થાના પ્રમુખ નાગજીભાઈ પ્રેમજી ગડા અને પ્રભાબેન તથા માજી પ્રમુખ પ્રેમજીભાઈ પોપટ સાવલા અને ગોમતીબેન, ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ રતનસિંહ છેડા, ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ દેવસિંહ નિસર અને રમીલાબેન અને શ્રીમાન રાઘવજી ગોપાલ ગડા અને વેલુબેન, આપ સર્વે આપણા દેવજીભાઈને વાજતે ગાજતે મંચ ઉપર લઈ આવો. Please music.
હે આજ વગડા વગડા ગુરુડા શરણાયું બેઠો. હે આજ વગડા વગડા ગુરુડા શરણાયું બેઠો. આજ વગડા વગડા ગુરુડા શરણાયું બેઠો. શરણાયું ને ઢોલ નગારા શરણાયું ને ઢોલ, શરણાયું ને ઢોલ નગારા શરણાયું ને ઢોલ. વગડા વગડા ગુરુડા શરણાયું બેઠો. આજ વગડા વગડા ગુરુડા શરણાયું બેઠો. આજે નાચે રે મન અંગે અંગ મારલો, નાચે રે મન અંગે અંગ મારલો. હું તો એવો રે રંગાણો એના રંગ મારલો, હું તો એવો રે રંગાણો એના રંગ મારે. હે હું તો બંધાણો બંધાણો બંધાણો, હે હું તો બંધાણો સખી એના નગરો મેં ઢોલ. વગડા વગડા ગુરુડા શરણાયું બેઠો. આજ વગડા વગડા ગુરુડા શરણાયું બેઠો.
દેવજીભાઈ અને મંજુલાબેન, આપનું અમે સ્વાગત કરીએ છીએ. એક સુંદર મજાની પંક્તિઓ છે. વાગડના રતન અને સામખિયાળીના સિતારા તમે, વાગડના રતન અને સામખિયાળીના સિતારા તમે, માનુબાના લાલ અને ગોબરભાઈના દુલારા તમે, સમાજ સેવાના ભેખધારી સૌથી થયા ન્યારા તમે, બાબુ દાદાના ભક્ત સચ્ચા માતાના પ્યારા તમે, વિનય વાત્સલ્ય સમર્પણના દીપક તમે, ખંત ખમીર અને ખુમારીના અવતાર તમે, ગડા કુળની શાન.
તેશિયાણી પરિવારનું માન તમે, આજના પ્રસંગે સમારંભ પ્રમુખના સ્થાને તમે, સમારંભ પ્રમુખના સ્થાને તમે. એવા બાપુદાદાના પરમ ભક્ત, તેશિયાણી પરિવારના પ્રમુખ અને સ્થાપક શ્રીમાન દેવજીભાઈ ગોવર ગડા ખરેખર સામખિયારીનું એક રત્ન છે. બે હજાર પાંચથી તેશિયાણી પરિવારના પ્રમુખ સ્થાને રહીને પોતાની સુંદર ફરજ નિભાવી રહ્યા છે. હમણાં સઈ ગામની અંદર પાબુદાદા મંદિરની પાછળ એક ભવ્ય સંકુલ તૈયાર થઈ રહ્યું છે. આ નવા સંકુલના નિર્માણમાં તેમણે પોતાના માતા પિતાના નામે એક કરોડ અગિયાર લાખ અગિયાર હજાર ને એકસો અગિયાર રૂપિયા જેવી માતબર રકમનું અનુદાન આપ્યું છે. અને આ ઉપરાંત ત્યારે ઘણા બધા બીજા પણ ખર્ચાઓ હતા, અને જ્યારે અમારા દેવુ કાકાએ પહેલ મૂકી કે આપણને આ વસ્તુ માટે દાતાઓની જરૂર છે, ત્યારે તમે માનશો નહીં, માત્ર પાંચ મિનિટની અંદર એમને જેટલા પૈસાની જરૂરત હતી એનાથી વધારે પૈસા જમા થઈ ગયા. એવો આ અમારા દેવુ કાકા સાથે અમારા રાઘવજી મામા, આ દેવુ કાકા અને રાઘુ મામાની જોડી છે ને એ તેશિયાણીની અંદર નંબર વન જોડી છે. એમના સાથે એ લોકોએ બંને સાથે મળીને તેશિયાણી પરિવારની અંદર ખૂબ જ સુંદર મજાના કાર્યો કર્યા છે. દેવજીભાઈનું જીવન ખંત, ખમીર અને ખાનદાનીથી ભરેલું છે. ગાણીધર મધ્યે સો એકર ફળદ્રુપ જમીનની અંદર જે જુવાર વાવે છે ને, મિત્રો વિચાર કરો, સો એકર ફળદ્રુપ જમીન છે એની અંદર તેઓ જુવાર વાવે છે અને જેટલી પણ જુવારની ઉપજ થાય છે ને તેઓ ગાય માતાને અર્પણ કરી દે છે. એવા તેઓ જીવદયાના પ્રેમી છે. આ ઉપરાંત નર્મદાના નીરના વહેતા પાણીથી સુંદર મજાના ક્વોલિટીવાળા ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન કરી રહ્યા છે. વરસાદી પાણીના સંગ્રહ માટે એમણે ગાણીધરની અંદર વિશાળ જળાશય બનાવેલું છે. એમ તો મૂળ ગાણીધરના છે અમારા દેવજી કાકા, એમણે વિશાળ જળાશય બનાવેલું જળાશય બનાવેલું છે અને એ આખા ગાણીધર ગામની શાન છે. આ બધા સામાજિક કાર્યોમાં તેમના ધર્મપત્ની મંજુલાબેનનો પણ પ્રેરક બળ બની રહ્યા છે. સુપુત્ર સચિન તથા બે સુપુત્રી વૈશાલી અને મિત્તલથી તેમનો પરિવાર શોભી રહ્યો છે અને મુંબઈ મધ્યે ગામદેવી જેવા વિસ્તારમાં પાંત્રીસો ફૂટનો એમનો વિશાળ ફ્લેટ છે. આવા દેવજીભાઈ આજે આપણા સંસ્થા કાર્યક્રમના સમારંભ પ્રમુખના સ્થાને પહોંચ્યા આવ્યા છે તે બદલ અમે દહીસરવાસીઓ આપના ખૂબ ખૂબ ઋણી છીએ. આપણે સૌ પ્રથમ કચ્છી પાઘડી પહેરાવીને એમને સન્માનિત કરશું, ત્યારબાદ શાલ અને માળા ઓઢાડીને તથા એક સુંદર મજાનો એમને મોમેન્ટો અર્પણ કરશું. પ્લીઝ જરા પાઘડી લઈને આવો. હા, ઉપર.
જોરદાર તાળીઓથી આપણે વધાવશું.
જય જિનેન્દ્ર બધે કે ભાઈ બહેનો, બત્રીસમું સ્નેહ મિલન એટલે દહીસરી અંદર ખરેખર વાગડ્યો મોકે લગ્યો પહેલો હતો વડો બત્રી વર્ષથી હલનો. હજી સુધી બત્રીસમું કતે થયો નહીં લગ્નો મોય હિસાબ પ્રમાણે. બત્રી બત્રી વરે થયા આની રીતે મજબૂતાઈથી હલે તઈ હલ્યા અચના હોય વાગડે ખરેખર એ બહુ સાની વાત છે. ને હન ટાઈપ સ્નેહ મિલન ખરેખર હરેક ગામની અંદર જો થીના હોય તો એકતા વધે, સમાજની અંદર હરેક ચીજ વધી શકે બધી રીતે. અને ઘણા બધા અહીંયા થઈએ, બાકી તો વધારે કરો બોલા, બધા વિશેષ રીતે બધા સમજના જ હોય થયા, પણ બધા બધી રીતે સમજના જ હોય થયા હરેક ચીજની અંદર. પણ એ બત્રીમો સ્નેહ મિલન એટલે દહીસરી બહુ વડી શાન હે. વાગડ સમાજની અંદર મોય હિસાબે કતે હજી બત્રીસમું સ્નેહ મિલન નહીં થયો.
અને અજ હતે જે તઈ મોકે બોલાયો હોય એ બી મો માટે બહુ ખરેખર અભિમાનની વાત છે. સમાજની અંદર આવને લખમસીભાઈ તો ઘણે ઠકાણે ભેગા વનના હોય, પણ આજ અરવિંદભાઈ સાથે અને મહેન્દ્રભાઈ સાથે કદાચ પહેલી વખત અસી મળ્યા હોના. બાકી વધારે તો કી બોલી ઈચ્છા નહીં, આટલો બધો સારો જોઈને બહુ સમજણની વાત એ બધી. જય જિનેન્દ્ર બધી.
ધન્યવાદ દેવજીભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ મંજુલાબેન.